હું વોર્ડ નંબર ચાર ની કોર્પોરેટર રચના મેડમ નંદાણીયા અમારા વિસ્તારના અલગ અલગ સોસાયટીના બધાય બબે ત્રણ ત્રણ બહેનોને લઈને આવ્યા છે વધારે બહેનોને લઈને નથી આવ્યા અમારે ખાલી રજૂઆત કરવી હતી અમારે લગત અધિકારી વોટર વોક્સના શાખાના જે નરેશભાઈ છે એમને રજૂઆત કરવી હતી પણ એમને એમ કહી દીધું કે હું મીટિંગમાં છું પણ મીટિંગમાં નથી ફોટો દેખાડો કે મિટિંગમાં નહોતા એટલે અમારે કમિશનર સાહેબ પાસે રજૂઆત કરવા જાવી પડી એટલે કમિશનર સાહેબને કીધું કે ભાઈ આવી રીતે વોટરવોક્સ શાખાના સાહેબે એમ કહી દીધું મિટિંગમાં છું પણ એ મિટિંગમાં નહોતા મારી હારે જતા પાછળથી સીડીમાં એનો ફોટો પાડી લીધો કમિશ્નર સાહેબ કે સારું નહીં કે હું તમે નસીબદાર છો મને રજૂઆત કરો પછી અમે એને રજૂઆત કરવા બેઠા ને એટલે એને બધા મીડિયાવાળા ભાઈઓને બહાર કાઢ્યા જો મીડિયાવાળા ભાઈઓ અંદર હોત ને તો ખબર પડે કે કમિશનર સાહેબે જોઈએ ખાલી એમ કીધું કે જોવડાવી લઉં છું બીજું કાંઈ અમને સંતોષકારક જવાબ નથી દીધો અમારી રજૂઆત લેડીઝે એક એક વારા ફરતી વારા કરી કે ભાઈ અમને છ વાગ્યાનો ટાઈમ છે તો પોણા છ એ પાણી આવે છે ક્યારેક સાડા પાંચે પાણી આવે છે તો અમને કેટલા વાગ્યાનું અલાર્મ રાખવું એ ખબર નથી પડતી એક લેડીઝ એવો પ્રશ્ન કર્યો કે અમારે છોકરાઓને તૈયાર કરવાના હોય છે અને સાથે અમારા હસબન્ડ બધે મજૂરીએ જાય છે તો અમારે ટિફિન બનાવવાનું હોય છે તો અમારો જે જૂનો ટાઈમ હતો ને આઠ સાડા આઠનો એ અમને સિદ્ધેશ્વર સોસાયટીવાળા એમ કહે છે કે અમારો જૂનો ટાઈમ આઠ સાડા આઠનો કરી દો એટલે એક એ પ્રશ્ન હતો એક બેને એમ કીધું કે અમને પંદર મિનિટ દસ મિનિટ ગટરનું પાણી આવે છે તો તમે થોડું પાણી વધારે આપો ભલે રોજ આપો પણ થોડું પાણી વધારે આપો પચીસ મિનિટ પાણી આપે છે ને એમાં દસ મિનિટ પાણી આ લોકોને ગટરનું જવા દેવું પડે છે એટલે પંદર મિનિટમાં પીવાનું પાણી માંડ ભરાય છે વાપરવાનું પાણી ભરાતું નથી એક બેને એવી રજૂઆત કરી કે ફોર્સફુલી પાણી નથી આવતું અમારે મોટર મૂકવી પડે છે હવે અમે બહેનો બાંધડા બાંધી છીએ ટિફિન બનાવી છે બ્રાસપાટના કામ કરી છે ને અમારા હસબન્ડ મજૂરીએ જાય છે તો મોટરનું અમારે લાઇટ બિલ બહુ આવે છે તો અમને ફોર્સફુલી પાણી આવે એવું કહી અને સમય થોડોક વધારી દો એક કલાકનો એટલે અમે સાહેબને એમ કીધું કે સાહેબ આ સાહેબનો વાક છે એના ઉપર કાર્યવાહી કરો બીજું કે જે તે છે છે એની ભૂલો તો સાહેબ અમે ફરિયાદ કરી ઉતારી દેખાડી તો સાહેબે એમ કીધું કે તમને કીધું ને કે અમે જોઈ લેશી તમે તમારી રજૂઆત કરી દીધી ને મેં કીધું સાહેબ અમે પાંચ પેઢીથી અહીંયા રહી છે અમને ખબર છે કે જામનગરમાં શું શું હાલે છે તો કે તમે પાંચ પેઢીથી લ્યો છો તમે કંટાળી ગયા છો તો હું તો અઢી માં અહીંથી ફૂલ કંટાળું છું હવે હું અહીંથી જાઉં તો સારું તમને તમારા ભાઈઓ હોત તો તમને ખબર પડત તમે સાહેબની ફૂટેજ કઢાવો એ કે હું અઢી વર્ષમાં અહીંયા કંટાળી ગયો જાનનગરથી તો ભાઈ તમે કંટાળી ગયા તા તો તમને ગામડામાંય મૂકે તમને ગામડામાંય મૂકે તો તમે ભણ્યા શું કામ ભણ્યા શું કામ તમે આ દરજાનું ભણ્યા છો તો તમારે ગામડાના કામ એ કરવા પડે તમે એ કામ કરવા પડે તમે જામનગર સીટીથી કંટાળી ગયા છો આ કઈ તમારી વ્યાજની વાત છે અમે કોર્પોરેટર છીએ અમે રજૂઆત ન કરી સકી અને સીધા સિક્યુરિટીને કહી દીધું કે બહેનોને લઈ જાઓ એટલે આ શું બહેનો કોઈ સારા ઘરની બહેનો નથી